Surat ના કીમ-ઓલપાડ હાઈવે પર માવઠાએ ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. પવન અને વરસાદના કારણે ખેડૂતોએ હાઈવે પર ડાંગ સુકવવા મૂક્યો હતો, પરંતુ ફરી એક વખત પડેલા વરસાદથી સુકાવા મૂકેલો ડાંગરનો પાક પલળ્યો હતો, જેની માવઠાએ ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે.
વરસાદમાં લગભગ 50 વીઘાનું નુકસાન થઈ ગયેલું છે અમારું.
આ ડાંગર તૈયાર થઈ ગયું હતું?
આ તૈયાર થઈ ગયેલું હતું અમારું બધું ડાંગર. આજે ભરવાના જ ઉઠા પડે, શું કરીએ હવે? વરસાદમાં વાળમાં કેવી રીતે ભરવો?
તો હવે આ પાછું ક્યારે સુકાશે?
હવે 2-4 અઠવાડિયા થઈ જશે.
પાછો વરસાદ આવશે.
હા, પાછો વરસાદ આવે એટલે પાછું તેવું તેવું થઈ જાય અમારે નુકસાન.
એક બાજુ ચોરીની બીક ને એક બાજુ.
હા, એક તો ચોરીની બીક લાગે, એક બાજુ આ સાધન ચાલે તેની બીક લાગે. શું કરીએ હવે ગરીબ માણસ તો.